બધા બરોબર આના ઘરમાં દુઃખ મટણી પાછી આવતી છું. હરનું ઢોળાની માતા આવતી છું. ઝઘડું ફૂટી ગયું પૂછ. અરે બાલા, ના કૂટ મારું નામ દેવો માતાને. હા, મારા ભગવાન ક્યાં છે? હા, હું બાલાની માતા કું છું. ઘણા સમયે સોખડિયા બાલા તારા ભગવાનનું દીરું વળ્યો.
ખમા ખમા મારી ખમા.
હા, વેરા. મારું નામ ફૂલભાઈ છે. હું ઢોળાની જોગણી આવી.
આયા મારી મારી આયા.
તો મટી જાય તો કરું, દેખું ન કરવું. હા, મારા રામ કે બધા ને પેલું એમ તો કીધું કે તારા ઘરનો પાછો ઓટો મારી ના એટલે દોહી નોટ ફાટ પડી હતી તો શીકો મારી નાખી ના કૂટ મારું નામ માતા.
બોલી હતી માં.
પણ તમારો કોઈક પાડોનો મારો ઝઘડો જોવા છે. હું ઢોળાની માતા એવું કહું છું.
હા.
કોઈક જમીન હારું છે, કોઈક જેઢા હારું છે, ના કૂટ મારું નામ માતાને. હા, હું બાલાની માળા કહું છું.
હું માર બેન ડબો બાલાયા તો હટાય. આપણે મેઠા વાળો રસ્તો રહ્યો ને, મેઠા વાળો રસ્તો.
બાલા.
અહીંયા કંથી સીધી સીધી રસ્તો ગયો ને, સીધી સીધી હેડ આવવાનું થરાદ વાળો.
થરાદ હાઈવે.
હા, મારા દીવાના ભગવાન કહેતા છે. હા, મુકા મારા નામ બોલતા છે. અલા.
નથી આવ્યો જ ને.
તો આ ઘરની દુઃખ મટાડી ના બતાડું દેહ મારું નામ માતા.
મેરા મેરા.
હા, મારા ભગવાન કહે છે.
મેઠાથી થરાદ હાઈવે માં કે.
હું ભલા.
હવે અહીંયાથી જવાય ને.
ભલા લે બધા વાલો માતા આવી.
મેઠા આવે એટલે ચાર રસ્તા પડે ને. થરાદ વાળો રસ્તો જોયો? અહીં રસ્તે હેડ્યો આવવાનું સીધું.
બે બન્યા.
અહીંથી પડે ત્યારવાડાથી.
ચાર નો
કેનલ હમણાં વળી જાય ને રસ્તો મેઠા વાળો.
ખૂબ મજા પીનાનું. વધાવો આલું. લાખો તો બધી મારી ગરમ ના આવે.
એટલે બે થઈ ગયા છે મન
હટાવ દે.
થોડાક ટુકડા બેહો ને તમે.
ના બાલા ભુવા, પેલા બરોબર વેળા લઈને ધોણતી છું. સમય હું ઢોળાની દુકાન ધોણતી છું. અન દીવાના ભગવાન કહેતા છે સમય ભલા આવી રહ્યો છે. માતા કહું વેળા ભીડી રહી છે ભલા ભુવા. અને માણસો પણ વળ્યા છે. માતા એવું કહું છું. ઢોળાની માતા એવું કહું છું. તો જગતમાં ફરતો હોય કોઈ કે અગરબત્તી ફેરો ફેરતો ને હું ઢોળાની માતા એવું કહું છું. ગાડું આખું મેરા દુआ ના લગાડું બાલા મારું નામ માતા ને. આમ તને દીવતા દીવતા ના લગાડું મારું નામ દેહમાં દુગણીને. આમ વેળા માતા કહું છું. તો ભલા બધા ભૂતડા પૂજ્ય સેવા ના કરે ને બાકી તો હું જોગણી છું. હવા આલું છું માતા આલું છું. બધા કીધાવાણી કલમ ના આવે મારી. નવું બનાવ્યું મારા ભગવાન કે છે પાછા.
તેમાં.
હે રામ.
ખમા માડી.
ભેં તરવી જી ના?
એ તો મારે નહીં તરવાની, ઓલન તરવી ગઈ હતી હોય.
એ તમારા ઘરનું મૂલ તો.
હા, હા, ઘર, ઘર.
પકી, તારા દુશ્મનના ઘરને ક્યાંક ત્રણ છત્રી માતા ગણીને આવી છું કે ચાર ચાર છત્રી વી બાર દુશ્મનને પકડીને પાછી ના લાવ, મારું નામ માતાને.
હારો માડી, હારો.
પણ હવે માતા આદર્શી છું, બહારની જોગણી હવે આવી છું. માતા
માડી.
ખમા.
આ બધું બધું દેરું વેળા લઈને ધોણતું છું. અને આ સમય ધોણતી છું, ખરેખર તો બરાબર ધોણતી છું. તો આ બાલા બસમાં ઘાલું મેલું મારું નામ દીધું માતાને.
મારી માને. તારે વસ્તી તો સંતલપરાની એમ કે છે કે એમ ચેવી માતા છે મેરાની, તો માડી આજ તારે ઈ બધું ભાળવાનું તારે છે.
કદા
મારી છોડે ને
કદાચ વેળા લઈને કદાચ સ્વાતિ તું તારા ઘરે મારી છે. બરાબર. હા, કદાચ તું બેઠી છું, તારી વર રાખીને બેઠી છું. રસિકા.
ખમા.
એ તો છે ભાવ છે, અને મારી લગ્ની છે ભાણા. તો તો ગાડા પાંદડી મારા મરદીવાણું હલવા જ્યું દેહમાં મારું નામ માતા. હું માથાવાળી જોગણી આવી. તો બાલા, ચારે દુઃખનું ભણતર ભણીને બેઠી છું. હું વેળાએ માતા કું હું, અને હું ચાર ચોકની માતા જોગણી વળી.
ખમા.
એ પેલા તો મરી ગયું, નાનો પાડો મરી ગયું. અરે ના કોત મારું નામ દેવો માતાને. હું વેળાએ માતા આવી.
ખમા.
મારી, મારી.
પણ કોણ મારા, કોણ નહીં મારતો બાલા ભુવા. ગોચી ના મારું નામ માતાને. એ સમય વેળાઈ ઝઘડ્યો એટલે ભેંયાટી મારી પડી ગઈ બાલા. ડોક્ટર બોલા ભેંના ઊભી થવાની માતા એમ કહું છું.
મારી તો પડી.
હા શું?
હા શું?
હું લાલ ઓઢણનો દેરું હું.
ખમા.
ભલા ભુવા, હું નવ બંગડીની માતા છું ભલા. એટલે ભલા સમયે બોલી હતી અને વેળા હજી બોલું હું. ગાડું હગિયા મોકલી રાખો માતા હું. ગામડો ના ફરી વળો દેહો મારું નામ માતાને. હા, મારા ભગવાન કહે છે રસિકા.
ખમા.
હું ઓગણી હું. ઓલી કુવાસી બેઠી બાલા, હું એને કહું છું કે તારા ગામની મેલડીનો તારા ઘરી વખો છે માતા કહું છું. હું ઢુલાની માતા કહું છું, હું જોગણી કહું છું. હા, મારા ભગવાન કહે છે, હું માતા કહું છું. પછી કા આવા મારા રામ કહે છે.
ખમા.
હા, માતા કહું છું.
ઉડે બલાની મારી બેઠી અને મેલડી માતાનો વખો છે. હા, ભલા તોડીને ભેળી થઈને ગોચી ના લાવું દેહમાં મારું નામ જોગણીને. હા, મારા રામ કે છે.
પગ ભીડાઈને પૂછવાનો છે એટલે બધી ખબર રાખવાની છે.
હા, માતા. અરે જગતમાં માતા છું અને ઢુલાની જોગણી કદાચ હું ભાળી ગઈ છું ભલા, એ તો મારો ભાડાવાળી માતા છું. અને કદાચ મારા તારી ઓળખાણ હાથી બેણી છે તો બાલાણી તો મારા હાથી છે પગને તું તારે એટલા ભીડાવે એટલા ભીડાવે જ્યાં બાલા ખુલ કાઢીને લાખું મારું નામ માતા. હા, મારા દેવના ભગવાન કે છે અને મારા જ્યાં ભીડાલા કઈ નડતાય નહીં, મળે ના.
તારે ગોતવાનું છે મારે, અમે તો કાંઈ કરીએ કામ નથી.
તો કરે.
બાલા મારે અંદર રાત કરી ગયા, મન ભૂલી ગયા, ભવ ભૂલી ગયા માતા.
હા મારે.
બાલા ભૂપા બાલા આ મેલડી સાની સાની વાળાની કોશિશ કરી મેલડી ને રાતે રહી હું ઢુલાની માતા એવું કહું છું. એટલા મેલડી તારી આદર્શી છે નાક મારું નામ દેવા માતાને.
હારો મારે.